મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી મોદી સાહેબને પણ રિક્વેસ્ટ કરીએ કે સાહેબ, તમે કાંઈક એવો કાયદો લાવો કે જેની અંદર એવું લખવામાં આવે કે ત્રણ છોકરાની માં સાહેબ બીજે લગ્ન ન કરી શકે જ્યાં સુધી એના પતિની સાઈન ન હોય, જ્યાં સુધી એના સાસુ સસરાની સાઈન ના હોય અને જ્યાં સુધી એ છોકરીના મા બાપની સાઈન ના હોય ને ત્યાં સુધી લગ્ન ન કરી શકે. સાહેબ, એવો કંઈક કાયદો લાવો, કેમ કે જો તમે કાયદો નહીં લાવો ને તો આ લોકો આમ જ કરતા રહેશે. સાહેબ, તમે વિચારો, બે છોકરાની માં એ ભાગી ગઈ, મૈત્રી કરાર કરી નાખ્યા. સાહેબ, એ ઘરે દીકરા અને દીકરીની જે હાલત આવી ને એ કદાચ જો તમે જાણશો ને ભાઈ તો પણ તમારા રૂવાટા ઊભા થઈ જશે સાહેબ. એવી ઘટના થઈ ગઈ ભાઈ. એ દીકરો અને દીકરી અત્યારે જમી પણ નથી રહ્યા ભાઈ. કેમ? એની માં જતી રહી. ક્યાં જતી રહી? જમી ઉપર જ છે ભાઈ, પણ દુઃખ આપીને જતી રહી. જો કદાચ આ દુનિયામાં ન રહી હોત ને ભાઈ તો એના દીકરાને આટલું દુઃખ ન થોત, પરંતુ જીવતા જીએ એટલો મોટો દુઃખ આપીને ગઈ ને ભાઈ કે જેની કોઈ હદ ન હોય. તો આપણે પણ વિડીયોના માધ્યમથી બધાને કહેવા એટલું જ માગીશું ભાઈ કે તમે આમાં ન પડો, કોઈનું ઘર ન ભાંગો. હવે તમે કહેતા છો અલ્કેશભાઈ આપણે તો એવા છો નહીં, તમે જે શિખામણ આપો એ અમે ફોલો કરીએ. અને ભાઈ હું તમને કાંઈ શિખામણ દઉં ને એની પહેલાં હું પોતે મારી જિંદગીની અંદર ઉતારું ભાઈ. હા ભાઈ, હું મારી પોતાની જિંદગીની અંદર ઉતારું ને એટલે તમને શિખામણ દેતો હું. બાકી એવું નથી ભાઈ કે શિખામણ બહુ દો અને મોટા કાંડ કરો, એ વસ્તુ આપણા લોહીમાં છે જ નહીં ભાઈ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં બે છોકરાની માં એ ભાગી ગઈ, મૈત્રી કરાર કરી નાખ્યા. એ છોકરા જોડે જ્યારે છોકરાના ઘરે લઈને જાય છે એ છોકરો, ત્યારે છોકરાના ઘરની જે બેન હોય એ એની આરતી ઉતારે. સાહેબ, આ બે છોકરાને ત્રાસ આપીને આવી, એની તમે આરતી શું ઉતારો ભાઈ? સાહેબ, હું તો એ કહું કે જો તમારા ઘરમાં કોઈ એવું ખરાબ કામ કરે ને, કોઈની છોકરી લઈને ભાગી જાય, તમારો છોકરો કોઈની છોકરીને લઈને ભાગી જાય, તો તમારી છોકરી કોઈ છોકરાને લઈને ભાગી જાય ને એને જિંદગીમાં ઘરે ન પૈવા દેતા ભાઈ. એમને અક્કલ વળે ભાઈ, એમને થોડું ભાન થાય કે ના, આપણે ખોટું કામ કરી નાખ્યું, એવું થવું જોઈએ. આમ આરતી ઉતારો ભાઈ, આમ આમ કાંઈ ન થાય ભાઈ, આરતી ન ઉતારવાની હોય. અને કોઈ સારું કામ નથી કર્યું કે તમે આરતી ઉતારો ભાઈ, ના ઉતારવાની હોય. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.